Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. સામાન્ય રીતે અમે દરરોજ સાત વાગે એક્ઝેક્ટલી લાઈવ કરતા હોઈએ છીએ, પરંતુ આજે અનિવાર્ય સંજોગોને કારણે થોડું મોડું થયું, એના માટે અમે માફી માંગીએ છીએ. આજે વાત કરીશ કે જે પ્રમાણે હવામાન વિભાગે ત્રણ દિવસ ચાર, પાંચ અને છ દક્ષિણ ગુજરાત માટે ભારે એવું આગાહી કરેલી છે, તો આજે સુરતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આવતીકાલ માટે પણ દક્ષિણ ગુજરાત માટે ભારે છે. તો વરસાદની વાત હું કરીશ, પરંતુ એ પહેલાં બાકીના જે થોડાક સમાચારો છે એ સંક્ષિપ્તમાં તમારી સાથે વાત કરીશ. ખાસ કરીને જીએસટીનો મુદ્દો છે એ આજે દેશભરની અંદર ચર્ચાનો વિષય છે, કારણ કે જીએસટી કાઉન્સિલની દિલ્હીમાં મિટિંગ મળી અને જે ચાર સ્લેબ હતા એમાંથી બે સ્લેબ ઘટાડીને હવે બે સ્લેબ જ રાખવામાં આવ્યા, એક પાંચ ટકાનો અને એક અઢાર ટકાનો. પહેલાં પાંચ ટકા હતો, બાર ટકા હતો, અઢાર ટકા અને અઠ્ઠાવીસ ટકા હતો. એટલે બાર ટકા અને અઠ્ઠાવીસ ટકાનો જે સ્લેબ હતો એ કાઢી નાખવામાં આવ્યો અને ઘણી બધી એવી વસ્તુઓ કે જે લોકોને લોકોને જીવન જરૂરી વસ્તુઓમાં કામ લાગે, મતલબમાં એમની ડેલી રૂટીનમાં જે ઉપયોગી છે એવી ઘણી બધી વસ્તુઓના ભાવમાં હવે ઘટાડો થવાનો છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી જે જીએસટીના દરની અંદર સુધારો કરાયો એનો અમલ થવાનો છે, પરંતુ આ લોકો માટે બહુ જ રાહતની વાત છે અને દિવાળીના તહેવારો સામે આવી રહ્યા છે ત્યારે લોકો માટે એક ખરીદીનો પણ મોકો મળશે અને માર્કેટની અંદર પણ એક માહોલ બને એવું ચર્ચા ચાલી રહી છે. બીજી એક વાત એ બની કે જીએસટી કાઉન્સિલની જે મિટિંગ મળી એ સાત વાગે પૂરી થઈ જવાની હતી, પરંતુ જે નોન બીજેપી સ્ટેટ છે, જે વિપક્ષના જે રાજ્યો છે, એ લોકો એટલો જબરદસ્ત વિરોધ કર્યો. પશ્ચિમ બંગાળ, પંજાબ, કેરળ, કર્ણાટક, એ લોકો જીએસટીનો આ સુધારો કરવા માટે સંમત નહોતા અને બહુ જ ખેંચતાણ ચાલી. એમાં પણ કેરળ અને કર્ણાટક તો એટલા બધા અડી ગયેલા કે આ મિટિંગ સાડા નવ વાગ્યા સુધી ચાલી અને નિર્મલા સીતારમણે તો ત્યાં સુધી કીધું કે જાહેર જનતા માટે, પ્રજાના હિત માટે મને જરૂર લાગશે તો હું આખી રાત મિટિંગ કરવા માટે તૈયાર છું, મને કંઈ વાંધો નથી. પણ આખરે બધા માની ગયા અને બે સ્ટેપ અને જીએસટીનો જે સુધારો છે એ બધું ફાઇનલ થઈ ગયું. બીજા એક ન્યૂઝ એ છે કે ફરી એક વખત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેર અને ચૌદ સપ્ટેમ્બરે અમિત શાહ ગુજરાતમાં આવવા આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે.
બીજું કે જીએસટીનો જ્યારે આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા આપી, કારણ કે એમણે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે લાલ કિલ્લા વખતે એક હિન્ટ આપી દીધેલી હતી કે જીએસટીનો સુધારો લોકોને ફાયદો થશે. એટલે એમણે એમ કીધું કે આઝાદી પછીનો આ સૌથી મોટો નિર્ણય છે. સુરતમાં એક એવી થોડી દુઃખદ ઘટના સામે આવી કે અલથાણ વિસ્તારની અંદર એક એપાર્ટમેન્ટ છે, ત્યાં ગાડી એક મહિલા એના દીકરાની સાથે એના એ વિંગમાંથી સી વિંગમાં ગઈ અને તેરમા માળેથી પહેલાં છોકરો પટકાયો અને બાર સેકન્ડ પછી એ માતા નીચે પડી અને જ્યાં ગણેશનો પંડાલ છે એની નજીક નજીક જ બંને પડ્યા. આ વિષય અત્યારે પોલીસ તપાસ કરી રહી છે કે આ એક અકસ્માત છે કે આપઘાત છે. બીજો એક ઇન્ટરેસ્ટિંગ સમાચાર એ સામે આવ્યા કે વડોદરાની અંદર તાંદલજા કરીને એક વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર દસની અંદર લોકો ઘણા સમયથી અધિકારીને રજૂઆત કરતા હતા, પરંતુ કામ જ નહીં થતા હતા. ઘણી બધી વખત અધિકારીને વિનંતી કરી, આખરે લોકો કંટાળ્યા અને ત્યાં વડોદરાના સ્થાનિક રહીશોએ એ અધિકારીની ખુરશો ખુરશી પર જઈ અને જૂતાનો હાર લગાવી દીધો. આવું ઘણી વખત આપણે ફિલ્મોમાં જોઈએ, પરંતુ આ વાસ્તવિક ઘટના બી છે અને અધિકારીઓ ઘણા બધા એવા જાડી ચામડીના હોય છે કે મહિના મહિનાઓ સુધી લોકોને લબડાવતા હોય છે. તો આવા અધિકારીઓને પાઠ ભણાવવો જ જોઈએ, એટલે લોકોએ જે કર્યું છે એ બરાબર કર્યું છે. બીજા એક સમાચાર એ સામે આવ્યા છે કે અમદાવાદ મુંબઈનો જે નેશનલ હાઈવે છે એ પંદર કિલોમીટર જેટલો જામ લાગી ગયો છે અને વડોદરા હાઈવે પાસે જાંબુવાથી પુનિયાદ સુધીનો જે વિસ્તાર છે ત્યાં વાહનોની એક મોટો ખડકલો થઈ ગયો છે. રસ્તા પર ખાડા, વરસાદ એને કારણે ઘણા સમયથી આ હાઈવે પર જામની ઘટના હવે સામાન્ય જેવી બની ગઈ છે. બીજું જે જીએસટી કાઉન્સિલની અંદર જે પાંચ ટકા અને અઢાર ટકા જે સ્લેબનો નિર્ણય લેવાયો, પરંતુ એક સ્લેબ બીજો બી છે જે ચાલીસ ટકાનો છે, એ લક્ઝરી આઇટમો ઉપર છે અને આઈપીએલની મેચને લક્ઝરીની અંદર ગણીને ચાલીસ ટકા જીએસટી લાગવામાં આવે. એટલે જો હવે તમે આઈપીએલની મેચ જોવા જશો તો તમારે એ ટિકિટ મોંઘી પડી શકે છે. મુંબઈ શેર બજારનો સેન્સેક્સ ગઈકાલે બી વધ્યો હતો અને આજે પણ જીએસટીના સમાચારને કારણે વધ્યો, દોઢસો પોઈન્ટ જેટલો આજે ઇન્ડેક્સ વધ્યો અને નિફ્ટી પણ સાથે વધ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાજીની સામે અપશબ્દો ઉચ્ચારવાના વિરોધની અંદર ભાજપે આજે બિહારની અંદર પાંચ કલાક બંધનું એલાન આપેલું હતું, સવારે પાંચથી બાર.
ગુજરાતની અંદર ફરી એક આંદોલનના બણગા વાગી રહ્યા છે, કારણ કે કાલથી, આવતીકાલથી એટલે શુક્રવારથી સૈનિક સ્વાભિમાન યાત્રા નીકળવાની છે અને સૈનિકો જે લડત આપી રહ્યા છે ગુજરાત સરકારની સામે, એ સોળ સપ્ટેમ્બર સુધી આ સ્વાભિમાન યાત્રા કાઢવાના છે અને જુદા જુદા વિસ્તારોની અંદર આ યાત્રા ફરવાની છે. બીજા એક સમાચાર એ સામે છે આવ્યા છે કે કર્ણાટક કોંગ્રેસના ધારાસભ્ય કેસી વિરેન્દ્રની પંચાવન કરોડ રૂપિયાની પાંચ લક્ઝરી કારને ઈડીએ જપ્ત કરી છે. આ ઓનલાઈન સટ્ટાબાજી કેસનો જે આરોપ હતો એના અનુસંધાનમાં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. હવે વરસાદની વાત કરીએ તો અત્યારે હું તમારી સાથે જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે સુરતની અંદર સાંજના ચાર વાગ્યાથી જે વરસાદ દેમાર શરૂ થયો છે તે હજુ સુધી ચાલુ છે. હજુ થોડીક માત્રા ઘટી છે, પરંતુ ચાર વાગે તો એવો જબરજસ્ત વરસાદ પડ્યો કે સુરતના અમુક નીચાણવાળા વિસ્તારોની અંદર તો પાણી પણ ભરાઈ ગયા અને સુરતની અંદર ખાડાની મોકળ અને મેટ્રોના કામની મોકળને લીધે અનેક વિસ્તારોની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. ઘણી બધી જગ્યાએ લોકો ફસાઈ ગયા, કારણ કે લાંબા લાંબા જામ સુરતની અંદર જોવા મળ્યા. બીજું કે હવામાન વિભાગે આજે સાત વાગ્યાથી એટલે હજુ પણ ત્રણ કલાક માટે તાપી, ભરૂચ અને સુરત એના માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે હજુ આ ત્રણ કલાક દક્ષિણ ગુજરાત માટે બહુ જ ભારે છે. હવામાન વિભાગે એમ કીધું છે કે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે. એક લો પ્રેશર સિસ્ટમની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન, બીજું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, ત્રીજું ટ્રફ લાઇન અને મોન્સૂન ટ્રફ. આ ચાર વરસાદી સિસ્ટમને કારણે આવતીકાલે એટલે કે પાંચ તારીખે પણ ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે. એમાં પહેલાં આજની વાત કરી લઉં તો આજની અંદર જે રેડ એલર્ટ નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત અને ઓરેન્જ એલર્ટ છે દાહોદ, પંચમહાલ, વડોદરા, ભાવનગર, અમરેલી, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા દાદરા નગર હવેલી. આવતીકાલે પણ જે વિસ્તારમાં રેડ એલર્ટ છે એમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી અને ઓરેન્જ એલર્ટ જે વિસ્તારોમાં છે એમાં અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી. મતલબ કે આવતીકાલે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાનો છે અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર વારંવાર લોકોને એવી ચેતવણી આપી રહ્યું છે કે લોકો સાવચેતી રાખે, કારણ કે હવામાન વિભાગના કહેવા મુજબ સુરતની અંદર ભારે વરસાદ પડવાનો છે. બીજી તરફ સરદાર સરોવર ડેમમાંથી ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને એને કારણે નર્મદા, વડોદરા કાંઠા વિસ્તારો છે એને એલર્ટ કરવામાં આવ્યા છે. એટલે નર્મદાની અંદર પૂર આવી શકે એવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. બીજી એક સારી વાત એ છે કે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં બાણું ટકા જેટલો વરસાદ પડી ગયો છે અને ચોમાસાની શરૂઆત પહેલાં જ હવામાન વિભાગે આગાહી કરી હતી કે ગુજરાતની અંદર લગભગ એકસો ને દસથી એકસો ને પંદર ટકા જેટલો વરસાદ પડશે, એમાંથી બાણું ટકા જેટલો વરસાદ ઓલરેડી પડી ગયો છે. જૂન બે હજાર પચીસમાં ગુજરાતની અંદર ટોટલ બાર ઇંચ એવરેજ બાર ઇંચ વરસાદ પડ્યો, જુલાઈની અંદર દસ ઇંચ વરસાદ પડ્યો અને ઓગસ્ટની અંદર દસ ઇંચ વરસાદ પડ્યો. મતલબ કે ટોટલ બત્રીસ ઇંચ જેટલો વરસાદ ગુજરાતમાં અત્યાર સુધીમાં પડી ગયો છે. હવામાન વિભાગનું કહેવું એમ છે કે આઠ સપ્ટેમ્બરથી કદાચ વરસાદનું જોર ઘટી શકે એમ છે, પરંતુ ચાર, પાંચ, છ તારીખ સુધી તો બહુ જ ભારે વરસાદ પડવાનો છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.